મહુવા તાલુકાના કતપર બંદર ગામે રહેતા ભાનુબેન કાળુભાઈ ઢાપા પર ત્રણ શખ્સોએ હુમલો કર્યો હોવાનો મામલો સામે આવ્યો છે. ફરિયાદી ભાનુબેન ઢાપાએ મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદ મુજબ તેમના જ ગામના ઋત્વિક શામજી ગુજરિયા, સુનિલ શામજી ગુજરિયા અને શૈલેષ રિયાભાઈ ચૌહાણ અવારનવાર મહિલાનો ફોટો ખેંચીને સોશિયલ મીડિયા પર સ્ટેટસમાં મૂકતા હતા. જ્યારે મહિલાએ આ બાબતે ઠપકો આપ્યો ત્યારે આરોપીઓએ મારપીટ કરી છરી વડે ઈજાઓ પહોંચાડી હતી. હાલ મહુવા ટાઉન પોલીસ દ્વારા આરોપીઓ સામે ગુનો નોંધાઈ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
મારું નામ છે ભાવુબેન કાળુભાઈ ઢાપા, મુરુસ બંદર ગામ. હું ઘરની બહાર નીકળું તો મારા અવારનવાર ફોટા પાડી લે, પછી સ્ટેટસ ચડાવે રોજની રોજ. અમે એની ઘરે કહેવાય જા તો એ ડાયરેક્ટ અમને મારવા મળ્યો, લાઇટો બંધ કરી દીધી ને અમને મારવા મળ્યો. પછી મને સાકુ મારવા આવ્યો તો મેં એ હાથ આ મૂસો કર્યો તો મને હાથ ઉપર ઘા લાગી ગયો. પછી એના મામાની ની બેન મારા વાળ પકડી ગયા, વાળ પકડી ને પછી મને બ્લોક ઉપર ઘા કરી દીધી. ઘા કરીને એના મામા માની અહીંયા ગોઠણીએ ચડાવી દીધો, એટલે મને એકાબીજી મેકાવી વાળ પકડીને. પછી એ લોકો અંધારું કરી નાખ્યું, અંધારું કરીને પાણા મારવા મળ્યા. પછી મને એકાબીજી રખાવા મળ્યા. પછી મેં ડાયરેક્ટ અજવારે ભાઈ આવ્યા. પછી મેં અહીંયા દાખલ છે.